તારી ખેલ કાઢ્યો અને શું થયું આને? મારું બેટું પેટ્રોલ તો નહીં થઈ રહ્યું લ્યા. પેટ્રોલ તો છે મારું બેટું. શું થયું લેવાનું? એ ભાઈ, લે
હા, શું થયું?
આટલામાં તો ઢોકળી ગેરેજ ખરી?
ના, ગેરેજ નહીં, પણ હું તમને હાલ જ હમું કરી આલું.
એમ કરિયાલો ની યાર.
હા, અબી હાલ જ, અબી હાલ હમું કરી દઉં યાર તમારું બાઈક હાલ જ. કિક મારજો તમે, અબી હાલ ચાલુ થઈ જા, થઈ જા. બરાબર બરાબર બરાબર, અહીંયા પ્રોબ્લેમ નહીં, અહીંયા નહીં પ્રોબ્લેમ.
તો
કંપનીની બરોબર
ઓય નવું લાવ્યું.
ના હું એમ
ઓય
બધું કમ્પ્લીટ છે. હવે કિક મારજો.
થઈ ગયું?
હા, હવે થઈ ગયું છે કમ્પ્લીટ.
થાતું નહીં યાર.
થઈ જા, થઈ જા, તમે કિક મારો, ખાલી કિક મારો બે ચાર બાર હોય, એક જ મિનિટ. હા તો મિત્રો, હું હાલ બી હાલત કરી હાલ.
યાર કરના હમ
અલે આ પલક કાઢવાનો. હા
થઈ ગયું.
બાર, હવે કિક મારજો, હવે થઈ જા. મારો જોરથી મારો કિક, જોરથી.
સંપલ આલજો, એમ નહીં પેલા લાવ્યો તો.
જો ચપ્પલ પહેરો, હું રાખું જ છું ચપ્પલ હાલ. હું બાઈકો હોય બગડે ને બધા હું જ આમાં કરું, હું જ આમાં કરું.
એમ
આ ચોમાસાનો હોય, આટલામાં જ હોય.
ફોર્મેન છે ને તમે?
ફોર્મી નહીં, એવી ફોર્મી
યાર નહીં થતું યાર.
થઈ જા. તમે જોરથી કિક મારો.
એ પગમાં સંપલમાં કોટો યાર. યાર તમે મને આટલા કોઈ ઢોકળી ગયા તો સારી બતાવો ને યાર.
એટલે યાર હવે હરતી ફરતી ગેરેજ આટલા હું જ છું, બીજું કોઈ નહીં આવે તમને. આમ કહે હું હમણાં કરી આલું છું આટલામાં બાઈક.
પણ યાર આ કીકો મારી મારીને તો આ પરસેવા છૂટી ગયા. કઈ ના તમે
તમે કિક મારતા નહીં યાર જોરથી, તમે કિક મારો ખાલી, હાલ જ થઈ જા, હાલ થઈ જા, થઈ જા તરત જ.
કીક
બાઈક આ તો કમ્પ્લીટ છે.
અલ્યા
શું થયું લે?
તો કાકા, આટલા આ બાઈક બગડ્યું, આટલા જો ગેરેજ બીજી છે.
આ બાઈક બગડ્યું ભાઈ, અમુક કરી યાર.
હા.
શું કહેતા એટલે?
કાકા, બાઈક આ ભાઈ કઈનો હોત કરે છે કે હું ફોરમેન છું, થતું નહીં.
કયો ફોરમેન?
આવ્યો ના ભાઈ.
અલ્યા આ તો ઉબેટ, આ તો ચેટલાના ઘેર તોડી નાખે ને ચેટલાની કલી તો ફેલ કરી નાખ્યું હોય નહીં. ઓના ભાઈ હમું કરાવરા પીકો મારી મારીને તો તને ઓફાડી નાખ્યો છે.
આવું કે લ્યા.
એટલે વાળાને મેલ ને સાયકલ હાલ નાળા વાળે લઈને આવી એનું.
તો કાકા, તમને આવડતું કરી આલો ને.
અલ્યા હા હા, બાઈક તો સારું છે. હા, હાલ કન્યા નાખું આવવાનું ચો નતો લાયો છે.
ના થાય.
અરે ના, શું થાય ભલા આદમી, આ નહીં પાડતો.
આ તો હું આ પેલું અમુક કર્યું હતું ને એટલે.
લે પૂંછડું હમું કર્યું તે ઓને થકવાડી નાખ્યો.
એ ભાઈ, મન પેલા સુધી લેતા જતા હેડો.
હા,
હો હાલ.
શોર્ટ લે.
યાર, શું કરો યાર તમે?
ઉતરજો ભાઈ.
લેજો.
લે.
લે, શું કરો યાર તમે તો આગળ.
અલ્યા એ આ પનોતી તું પનોતી છે, અને તું હેઠો ઉતારજે.
તું ઉતર, ઉતર પનોતી ઉતરજે.
કાકા, આવું નહીં યાર, મફત આ યાર, કેમ આમ કરો યાર?
તારો બાઈક આ તે ઓનો મને ફેજીને તારું બાઈક ચાલુ, આનો હાથ આજે ને ચાલુ નહીં થતું.
તું આખો રે લે ચોથી.
પણ
તું આ પનોતી બેહારે નહીં, આ તો કઈ કના બાઈક વાય બંધ કરાવે છે ને ભાડું ભરવું પડે છે ને, એટલા બેહવા બદલે ભર રખાવા થાય.
મને નથી ખબર કાકા, હમણાં કલાકથી હેરાન કરે છે પશુ.
લા યાર, આ તો કી યાર, તમે શું માની લો, કલાક બાઈક ને ચાલુ ના થઈ જાય.
તું તાર હેડતો થાય, પનોતી તો આવશે હેડતો.
તું આઘું રે ના કામ મેલ્યો હમણાં.
લા બિહારતા જો યાર એટલા સુધી. લા યાર, આવું કરીને તમે શું અદેખી થાય બર્તન આ ચિયાક જવા નહીં દેતા, નેઠ આવ્યો તો હાથમાં મૂંઝો
એટલે આ દેખી પણ ચેક ની જાતી ના જાધન ને તારા વાત કરે છે, તું તાર જા હેડતો.
જાય. હું તો હવે તમે આવા ના બળતર કરો તેમાં સાયકલ લઈને રખડતા ફરો,
બસ હવે હવે અમે તો સાયકલ છે બરોબર છે, સાયકલમાં હું તને પનોતી ના તું ના બેહારું તને પનોતી.
સાયકલમાં નાળા બોધી બોધી ફરો છો ને લે. નાળા.